હિંમતનગરથી ખેડબ્રહ્મા વચ્ચેના 55 કિલોમીટરના રેલવે ટ્રેક મીટર ગેજની જગ્યાએ બ્રોડગેજ રેલવે 125 કિલોમીટરની ઝડપે દોડી શકે તે પ્રકારે તૈયાર થઈ ચૂક્યો છે, જેના પગલે સ્થાનિક કક્ષાએ મુસાફરોમાં અત્યારથી જ ખુશીનો માહોલ છવાયો છે. સાબરકાંઠાના યાત્રાધામ ગણાતા ખેડબ્રહ્મા નાના અંબાજીમાં દર વર્ષે હજારો લોકો દર્શનાર્થે ઉમટે છે. સાથોસાથ ખેડબ્રહ્માથી હિંમતનગર વચ્ચે 55 કિલોમીટરના અંતર કાપવામાં હજુ પણ ખૂબ મોટો સમય લાગે છે. ત્યારે રેલવે વિભાગ દ્વારા 1 જાન્યુઆરી 2017ના દિવસે મીટર ગેજ રેલવે લાઇન બંધ કરવામાં આવી હતી. તેમજ ગેજ પરિવર્તન કરી 402 કરોડ રૂપિયા થકી બ્રોડગેજ રેલવે લાઇન ગત રોજ પૂર્ણ થઈ છે. હવે 125 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હિંમતનગરથી ખેડબ્રહ્મા સુધી રેલવે ટૂંક સમયમાં દોડતી થનાર છે. ત્યારે સ્થાનિક કક્ષાએ ખેડૂતોને વ્યાપક ફાયદો કરનાર છે. હાલમાં કરનારા નોકરિયાત સહિત દૂધ તેમજ શાકભાજી માટે આ રેલવે લાઇન વિકાસની રેલવે લાઇન બની શકે તેમ છે. એક તરફ ઈડરના લાકડાના રમકડા સમગ્ર ભારત પર પ્રખ્યાત છે, તો બીજી તરફ ઈડર તેમજ વડાલીની શાકભાજી અમદાવાદમાં વખણાય છે. ત્યારે અત્યાર સુધી અમદાવાદ સુધી પહોંચવા માટે કોઈ રેલવેનું જોડાણ ન હતું. જો કે ખેડબ્રહ્મા હિંમતનગર વચ્ચે રેલવે લાઇન જોડતા હવે હિંમતનગરથી અમદાવાદ તરફ જવા માટે રેલવેની વ્યાપક સુવિધા શરૂ થઈ છે, જેથી સ્થાનિક કક્ષા વિકાસની નવી પરિભાષા શરૂ થશે તે નક્કી છે. સામાન્ય રીતે સાબરકાંઠા જિલ્લાનું વડાલી શાક માર્કેટ સમગ્ર ગુજરાત દેશભરમાં શાકભાજીની આયાત કરે છે. તેમજ ઈડરના એપીએમસી માર્કેટયાર્ડનું અનાજ અમદાવાદ, મુંબઈ સુધી વેચાણ કરવામાં આવે છે. ત્યારે મીટર ગેજમાંથી બ્રોડ ગેજમાં રેલવે લાઇનનું કામ પૂર્ણ થતાં સ્થાનિકો સહિત વેપારીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે.
2016ના 31મી ડિસેમ્બરે છેલ્લી મીટર ગેજ ટ્રેન અહીંથી પસાર થયેલી, ત્યારથી છેલ્લા 10 વર્ષથી ઈડર ખેડબ્રહ્મા ટ્રેન બંધ હતી, જે છેલ્લા 4 વર્ષથી બ્રોડગેજ લાઇન મંજૂર થઈ અને એનું કામ પૂર્ણ જોશથી ચાલતું હતું. એ કામ પૂર્ણતાના આરે છે. એનું સીઆરએસ ટેસ્ટિંગ પણ થઈ ગયું છે, રેલવેના એન્જિન દ્વારા એનું ટેસ્ટિંગ પણ થઈ ગયું છે, 120ની સ્પીડે દોડાવી અને એનો ટ્રાયલ પણ થઈ ગયો છે. તો હવે વહેલામાં વહેલી તકે અમદાવાદથી ખેડબ્રહ્મા અથવા ખેડબ્રહ્માથી બોમ્બે સુધીની ટ્રેનો અહીં ચાલુ થાય તો અંબિકા માતાનું મોટું મંદિર ખેડબ્રહ્મા માતાજીમાં હોવાથી અને વડાલીમાં શાક માર્કેટ અને શાકભાજી પકવતા ખેડૂતોને પણ એનો મોટો લાભ થાય, કેમ કે વડાલીમાં એક મોટું માર્કેટ છે કે જેનું સમગ્ર ગુજરાતમાં શાકભાજી થતી હોય છે.
ઈડરના એપીએમસીમાંથી ઘઉં છેક અમદાવાદ સુધી જતા હોય છે. અહીંની મગફળી અને બટાકાનું પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થતું હોય છે, તો ખેડૂતોને પણ લાભ થાય. અહીંના ખેડબ્રહ્માના, વડાલીના આ બધા વેપારીઓને અમદાવાદથી માલ લાવવાને લઈ જવામાં ઝડપી કનેક્ટિવિટી મળે તો વેપારીઓને પણ લાભ થશે ને એક વેપારીઓનો પણ એમાં વિકાસ થશે. અને અહીંના યુવાનોને અમદાવાદ, ખેડબ્રહ્મા, હિંમતનગર નોકરી ધંધા અર્થે જવા માટે ઝડપી કનેક્ટિવિટી મળશે તો એક મોટી રોજગારીની તક ઊભી થશે. એટલે વહેલામાં વહેલી તકે ખેડબ્રહ્માથી અમદાવાદ અથવા બોમ્બે સુધીની ટ્રેન ચાલુ થાય એવી અમારી માગણી છે.
સાથોસાથ આવનારા દિવસોમાં બસ ભાડા કરતાં પણ રેલવેમાં મુસાફરી કરનાર નોકરિયાત વર્ગ, વેપારીઓ સહિત સ્થાનિક લોકોને ખૂબ જ ઓછા ભાડામાં બ્રોડગેજ રેલવેમાં મુસાફરીનો લાભ મળનાર છે. ત્યારે મીટર ગેજમાંથી બ્રોડગેજ લાઇનનું કામ પૂર્ણ થતાં સાબરકાંઠા વાસીઓ માટે કેન્દ્ર સરકાર સહિત રેલવે વિભાગે આનંદના સમાચાર આપ્યા છે. જો કે આવનારા સમયમાં મુંબઈ સહિત દિલ્હી માટે સીધી રેલવે ટ્રેક જોડાય તો સ્થાનિકને વ્યાપક વિકાસની તકો રહેલી છે. ત્યારે જોવું એ રહે છે કે દિલ્હી સહિત મુંબઈ માટે આવનારા સમયમાં કેટલા હશે સીધી ટ્રેન મેળવી શકે છે. Raj Chavda સાથે નંદિની જોશી, city news, Idar.
ગેજમાંથી બ્રોડગેજનું રેલવેનું કામ પૂર્ણ થયું છે અને હમણાં જ ટેસ્ટિંગ થયું છે અને અમદાવાદથી ખેડબ્રહ્મા સુધી રેલવેનું કામ પૂર્ણ થઈને ટેસ્ટિંગ પણ થયું છે. અને અહીંયાના વડાલીના સૌથી મોટું શાક માર્કેટ કે જે અહીંયાથી બીજી જગ્યાએ આયાત થાય છે, તો ત્યાંના વેપારીઓને પણ એક સારો લાભ મળશે. અને અહીંયા ઈડરથી પણ મુંબઈ સુધી બધા વેપારી જતા હોય છે, તો ટ્રાન્સપોર્ટેશન માટે પણ ફાયદો રહેશે અને ખેડબ્રહ્મા અને અહીંયાના ઈડર વડાલીના લોકોને રોજગાર પણ મળી રહેશે. તો એક ખુશીનો સારો અહીંયાના લોકોના લોકલ લોકો માટે એક સારો રોજગાર મળી રહેશે. આ રેલવે શરૂ થશે તો અહીંયાના.